અમરેલી ન્યૂઝ સાવરકુંડલા વિજપડીમાં ભારત પેટ્રોલિયમના માલિક સાથે મોબાઈલ ફોન હેક કરી રૂપિયા એક પોઈન્ટ નવ્વાણું લાખની છેતરપિંડી આચરી. આરટીઓ ચલન નામની ફાઇલ ઓપન કરાવીને ભારત પેટ્રોલિયમના માલિકના ખાતામાંથી રકમ ઉપાડી લીધી. વીજપડીમાં સોશિયલ મીડિયામાં આરટીઓ ચલન નામની ફાઇલ ખોલતાની સાથે જ ભારત પેટ્રોલિયમના માલિકનો મોબાઈલ ફોન હેક થઈ ગયો હતો અને જુદા જુદા ટ્રાન્ઝેક્શન થકી રૂપિયા એક લાખ નવ્વાણું હજાર નવસો અને ઓગણસાઠની રકમ ઉપાડી લેવામાં આવી હતી. વીજપડીમાં એસબીઆઈ બેંકની બાજુમાં રહેતા ભારત પેટ્રોલિયમના માલિક, ઉંમર વર્ષ ચોપન, ઉમેશભાઈ ચંદુભાઈ નગદિયાએ મોબાઈલ નંબર પર વોટ્સઅપમાં અજાણ્યા નંબર પરથી આરટીઓ ચલન નામની ફાઇલ આવી હતી. ઉમેશભાઈ નગદિયાએ આ ફાઇલ ઓપન કરતાની સાથે જ તેનો મોબાઈલ ફોન હેક થઈ ગયો હતો, જે બાદ કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેના બેંક ખાતામાંથી જુદા જુદા ટ્રાન્ઝેક્શન કરી નાણાં ઉપાડી લીધા હતા. અંતે ઉમેશભાઈ નગદિયા સાથે રૂપિયા એક લાખ નવ્વાણું હજાર નવસો ને ઓગણસાઠની ઠગાઈ થઈ હોવાનું માલુમ પડતા તેણે સાવરકુંડલા રૂરલ પોલીસ મથકમાં અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધાવ્યો હતો, જેના આધારે પીઆઈપીએલ ચૌધરી વધુ આગળની ધોરણસરની તપાસ ચલાવી રહ્યા છે. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.